દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગર ખાતે "પ્રભાતે-ધ્યાન"કાર્યક્રમ યોજાયો. ભાવનગર ખાતે આજે "પ્રભાતે-ધ્યાન"કાર્યક્રમ યોજાયો હતો. પ્રેમ યોગ ફાઉન્ડેશન સ્થાપક, સારા લેખક અને ધ્યાન યોગ સાથે લાંબા સમયથી સંકળાયેલા રણધીરસિંહ ઝાલા દ્વારા આયોજિત આ પ્રભાતે ધ્યાન કાર્યક્રમ ધારાસભ્ય, મેયર, શહેર ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો, એસપી, કમિશનર સહિતના અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓ, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજની ભાગદોડ ભરી જિંદગીમાં લોકો માનસિક તણાવ, ડિપ્રેશન, અશાંતિ અને ઓવરથિંકિંગની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. તેમાં કોરોના કાળના કપરા સમયને પસાર કર્યા બાદ હવે લોકો પોતાના સ્વાસ્થ્યની વધુ કાળજી લેતા થયા છે અને યોગ, ધ્યાન, જીમ, વોકિંગ તેમજ ડાયટિંગ કરી પોતાના તન અને મનને તાજગીપૂર્ણ બનાવી રહ્યા છે. ત્યારે ભાવનગર રણજીતસિંહ ઝાલા કે જેઓ હોટેલના વ્યવસાયની સાથે એક સારા લેખક અને યોગ ધ્યાન સાથે સંકળાયેલા છે, જેના દ્વારા ધ્યાન યોગ માટે પ્રેમ યોગ ફાઉન્ડેશન સ્થાપના પણ કરવામાં આવી છે. એવા રણધીરસિંહ ઝાલા દ્વારા આજે પ્રભાતે ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેની સાથે સંકળાયેલા ધારાસભ્ય Shri Jitubhai Vaghani, mayor, standing chairman સહિતના હોદ્દેદારો, કમિશનર, એસપી સહિતના અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓ સહિતના બે હજાર લોકો જોડાયા હતા. જેમાં નરસિંહ મહેતા અને ગંગા સતીના પ્રાચીન પ્રભાતિયા સાથે સહજ ધ્યાન દ્વારા લોકોને માનસિક શાંતિ, આનંદની અનુભૂતિ કરી હતી. જ્યારે આ તકે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા અનેક કલાકારો, યુટ્યુબર્સનું રણધીરસિંહ ઝાલાને લેખિત પુસ્તક પ્રેમ યોગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે લોકોને કાયમી સહજ ધ્યાન અપનાવી માનસિક તણાવ, ડિપ્રેશન, અશાંતિ અને ઓવરથિંકિંગની સમસ્યાને મુક્ત બનવા અપીલ કરી હતી. Reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.
જીવી રહ્યા છે ત્યારે ધ્યાનથી કેવી રીતે બહાર નીકળી શકાય અને આ અલગ કાર્યક્રમ વિશે શું કહેશો?
ધ્યાન એક જ ટેકનિક છે મનના ઉપાયની. ખરેખર ફિઝિકલી ફિટનેસ માટે ઘણું બધું આપણી પાસે છે, મેડિકલ સાયન્સ છે, ફિઝિયોલોજી છે, મેડિસિન્સ છે, પણ મનનું મેડિસિન ધ્યાન છે. અને આ એકમેવ મેડિસિનનો ઉપયોગ કરી અને આજના સમયમાં, આવનારા સમયમાં જે વિપરીત પરિસ્થિતિઓ છે, જીવનમાં આવનારી વિપરીત પરિસ્થિતિઓ છે, એનાથી બચવાનો કોઈ પણ ઉપાય હોય તો મેડિટેશન.
ચોક્કસ આજે મોટી સંખ્યાના લોકો જે છે જોડાયા છે, કેવો ફાયદો જે છે એ મેડિટેશન થઈ શકે છે?
હવે એમને વ્યક્તિગત ધ્યાન ખરેખર વ્યક્તિગત બાબત છે અને જે વ્યક્તિગત આ પ્રેક્ટિસને કરશે ડેઈલી તો ચોક્કસ એમને જ એમની અંદર પોઝિટિવ ફેરફાર, ટ્રાન્સફોર્મેશન લાઈફનું ફીલ થશે. આ બહુ પ્રાયોગિક ધોરણ પર, સાયન્ટિફિક ધોરણ પર વાત કરું છું, કારણ કે ધ્યાનનો સંબંધ સાયન્સ સાથે છે. ધ્યાન કોઈ માન્યતા કે કોઈ ક્રિયાકાંડ કે કોઈ બીજી બાબતોને બિલીવ નથી કરતું. ધ્યાન છે એ ચોખ્ખું વિજ્ઞાન છે, ચોખ્ખું રેશનલ વાત છે, લોજિકલી વાત છે અને લોકો એમના જીવનમાં જો આ ડેઇલી પ્રેક્ટિસ કરશે તો પોઝિટિવ ડિફરન્ટ એમને અનુભવ થશે.
આજે પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા પ્રભાતે ધ્યાન કાર્યક્રમ યોજાયો હતો, શું કહેશો?
પ્રેમયોગ ફાઉન્ડેશનના ફાઉન્ડરમાંના એક ચિંતક, લેખક અને ઇતિહાસ સાથે જેમનો ધરોબો છે, યોગ ગુરુ તરીકે સમગ્ર ભારત અને ગુજરાતની અંદર અને ખાસ કરીને ભાવેણાની ધરતી ઉપર એક અલગ વિશેષ પ્રકારે સહજ ધ્યાન સ્વરૂપે પ્રભાતે ધ્યાન અને એમાં પણ પ્રભાત્યા સાથે એ સાંભળીને પછી ધ્યાન કરીને અંતરાત્મા સુધી પહોંચાડવા માટે પ્રેમયોગ ફાઉન્ડેશન અને એમના સૌ મેમ્બરો, જેમાંનો હું પણ એક મેમ્બર છું, અમારા સાથી યોગગુરુ રણધીરભાઈએ ધ્યાન માટેનું વાત પણ કરી અને બધાને ધ્યાન પણ કરાવ્યું છે. ત્યારે એક વિશેષ આનંદની અનુભૂતિ, શાંતિની અનુભૂતિ અને બધી જ સમસ્યાઓનો ઉકેલ એ ધ્યાન છે. એક અલગ પ્રકારે અનુભૂતિઓ એ સૌને અહીંથી થઈ છે. પ્રેમયોગ ફાઉન્ડેશન અલગ અલગ વિચારો સાથે સમાજમાં ધ્યાન પ્રત્યે વધારે ધ્યાન દોરવાનો એક પ્રયાસ પ્રભાતે ધ્યાન પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા થયું છે. ત્યારે મને ખૂબ આનંદ છે. હું પણ એમાં ભાગીદાર બન્યો છું. એક અલગ પ્રકારની શાંતિની અનુભૂતિ એ ધ્યાનમાં થઈ રહી છે. ત્યારે સમગ્ર વિશ્વ અને સમગ્ર ભારત વર્ષ એ ધ્યાન થકી શાંતિની અનુભૂતિ કરે એના પ્રયાસને હું અભિનંદન આપું છું. અને પ્રભાત્યા સાથે સૌપ્રથમવાર મને એવું લાગે છે કે રાજ્યના ભારતની અંદર આ પ્રકારે પ્રભાત્યા ગવાતા હોય, અહીંયા લાઈવ હોય અને પછી ધ્યાન, એ નવા પ્રયોગને હું સરાહના કરું છું. અને આપણે સૌ આ ધ્યાન પ્રેમયોગ ફાઉન્ડેશન સાથે જોડાઈ અને વધારે શાંતિની અનુભૂતિ, અંતરાત્માની શાંતિની અનુભૂતિ કરીએ, એ જ આપ સૌને વતી સમગ્ર લોકોને મારી પ્રાર્થના.